આજના સૌથી મોટા સમાચાર. અમદાવાદ શહેર ભાજપના નરોડા વોર્ડમાં યોજાયેલ નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમ વિવાદાસ્પદ બન્યો હતો. કાર્યક્રમમાં લવાયેલા બેનર અંગે શહેર પ્રમુખ પ્રેરક શાહ નારાજ થયા હતા અને સ્ટેજ પરથી કોઈ ભાષણ આપ્યા વિના માત્ર નવા વર્ષની શુભકામના પાઠવી કાર્યક્રમ છોડીને નીકળી ગયા હતા. શહેર ભાજપ કાર્યાલય તરફથી પૂર્વ સૂચના આપવામાં આવી હતી કે દરેક વોર્ડના સ્નેહ મિલન કાર્યક્રમના બેનરમાં માત્ર પાંચ મુખ્ય નેતાઓનો ફોટો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા સૌથી ઉપર લગાવવાના રહેશે. અન્ય નેતાઓના ફોટા નીચે અથવા નાના રૂપમાં મૂકવાના રહેશે. પરંતુ નરોડા વોર્ડના બેનરમાં આ સૂચનાનો ઉલ્લેખ થયો હતો. બેનર પર શહેર પ્રમુખ અને કેટલાક સ્થાનિક નેતાઓના ફોટા મુખ્ય નેતાઓની સાથે સમાન કદમાં મુકાયા હતા. આ બાબત જોઈને શહેર પ્રમુખ પ્રેરક શાહે કાર્યક્રમ દરમિયાન જ અસંતોષ વ્યક્ત કર્યો હતો. બે વખત સૂચના આપ્યા બાદ પણ પ્રોટોકોલનો ભંગ કરવામાં આવ્યો, જે યોગ્ય નથી. તેમણે ભાષણ આપવાનું ટાળીને માત્ર નવા વર્ષની શુભેચ્છા પાઠવી અને થોડા સમય બાદ કાર્યક્રમમાંથી બહાર નીકળી ગયા હતા. નરોડા વોર્ડના ભાજપ પ્રમુખ કિરણ રાવલે દાવો કર્યો કે શહેર પ્રમુખ નારાજ થઈને નીકળી ગયા હોય તેવી વાત સાચી નથી. પ્રેરક શાહ લગભગ દસ મિનિટ સુધી કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. બેનર બાબતે કોઈ વિવાદ કે ટકોરીની ઘટના બની નથી તેમ રાવળે જણાવ્યું. ભાજપના આંતરિક સૂત્રોના જણાવ્યા મુજબ આ પ્રથમ ઘટના નથી. અગાઉ પણ શહેરના એક અન્ય વોર્ડના બેનર પર પ્રમુખ અને સાંસદના ફોટા મોટા મૂકતા શહેર પ્રમુખે નારાજગી વ્યક્ત કરી હતી અને સંબંધિત હોદ્દેદારોને ઠપકો આપ્યો હતો. આ વખતે ફરીથી સમાન પ્રકારનો પ્રોટોકોલ ભંગ થતાં તેમણે પોતાની અસંતુષ્ટિ સ્પષ્ટ રીતે દર્શાવ્યો હતો. આ ઘટનાએ શહેર ભાજપના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો વચ્ચે ચર્ચાનો માહોલ ઊભો કર્યો છે. અનેક કાર્યકર્તાઓનો મત છે કે પાર્ટીના આંતરિક પ્રોટોકોલનું પાલન જરૂરી છે, જ્યારે કેટલાક લોકોનું માનવું છે કે તહેવારના કાર્યક્રમમાં આ મુદ્દો જાહેરમાં લાવવો ટાળી શકાય તેમ હતું.